નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. કરાર આધારિત ભરતી માટેની જાહેરાત આપવામાં આવેલી છે. Amreli જિલ્લામાં ગતિશીલ gujarat કાર્યક્રમ હેઠળ મંજૂર થયેલ પેટા આરોગ્ય કેન્દ્રો ખાતેના સીએમટીસી બાળ સેવા કેન્દ્રમાં ન્યુટ્રિશન આસિસ્ટન્ટની ખાલી રહેલ જગ્યાઓ માટે 11 માસ કરાર આધારિત ઉમેદવારની ભરતી કરવાની થાય છે. આથી આ જગ્યા માટે ઈચ્છુક ઉમેદવારોએ સ્વખર્ચ નીચેના સરનામે અને સમયે જરૂરી આધારભૂત ઓરિજિનલ તેમજ સ્વપ્રમાણિત નકલો સાથે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. જગ્યાનું નામ છે ન્યુટ્રિશન આસિસ્ટન્ટ. લાયકાતની જો વાત કરીએ તો આ ફક્ત મહિલાઓ જ આ ફોર્મ ભરી શકશે. લાયકાતની જો વાત કરીએ તો MSc Food and Nutrition, BSc Food and Nutrition, MA in Home Science Nutrition, BA in Home Science Nutrition. Preference will be given to MSc, BSc Food and Nutrition. Government experience will be counted. માસિક 13,000 રૂપિયા આપવામાં આવશે. ઉપરોક્ત જગ્યા માટે ઉમેદવારની વયમર્યાદા જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ 40 વર્ષથી વધુ ન હોવી જોઈએ. વોક ઇન ઇન્ટરવ્યૂનું સરનામું: આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, Amreli. તારીખ 20/1/2025, સમય 10થી 12 વાગ્યાનો સુધીનો ઇન્ટરવ્યૂ સ્થળે રજિસ્ટ્રેશન કરાવી લેવાનું રહેશે. 12 AM કલાક બાદ રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, Amreli. આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.